હેલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, પોણા બે લાખ રૂપિયાનું જીક્સર માત્ર આડત્રીસ હજાર પાંચસોમાં મિત્રો, બે હજાર અઢારના સાતમા મહિનાનું છે મિત્રો. ડબલ ડિસ્ક બ્રેક વાળી ગાડી છે, ફૂલ એસેસરી લાગેલી છે મિત્રો. આગળ ફ્રન્ટ સાઈડ ઇન્ડિકેટર, પાછળ બુલેટ ઇન્ડિકેટર મિત્રો. કન્ડિશન સારી છે. કિંમત માત્ર આડત્રીસ હજાર પાંચસો. આ ડાઉન પેમેન્ટ નથી, મૂળ કિંમત છે મિત્રો. ઓનલાઈન જોઈ શકો છો મિત્રો તમે, એક લાખ તોતેર હજાર એકસો ને ઓગણનેવું રૂપિયા મિત્રો બતાવે છે ઓન રોડ મિત્રો. અને આ આડત્રીસ હજાર પાંચસો મિત્રો મૂળ કિંમત છે, ડાઉન પેમેન્ટ નથી. અને બીજી એક વસ્તુ કે ફર્સ્ટ ઓનર ગાડી છે મિત્રો. અને ક્યારેક કસ્ટમરને એવું લાગતું હશે કે ભાઈ, હવે પોણા બે લાખની ગાડી છે તો આડત્રીસ હજાર પાંચસોમાં ભાઈ આપી કેવી રીતના દે છે? મિત્રો, આપણે હાવ લોવેસ્ટ માર્જિનમાં કામ કરે છે. ઓલ ઇન્ડિયામાં હાવ લોવેસ્ટ માર્જિનમાં ક્યાંય ગાડી મળતી હોય તો જનતા ઓટો ઉના છે. એનું કારણ છે મિત્રો, હકના લઈએ છે. બાકી તો ડીલરો ઘણાય છે અને વેચે પણ છે, પણ આપણે ખાલી શોખથી મિત્રો વિડીયો બનાવવાની મજા આવે ને એટલે ગાડી વેચે છે. બાકી કમાઈ તો લઈએ જ છે, બરોબર છે. પણ ક્યારેક એવું થાય, આના ઉપર જ નથી અમારું, પણ હાલે છે મિત્રો. એટલા માટે ગાડી વેચવાની મજા આવે છે, એટલે પંદરસો બે હજાર મળે તો એ વેચી નાખીએ છીએ. આ ચોખ્ખી દિલ ખુલી તમને વાત કરી આજ યુટ્યુબ ચેનલમાં. બાકી કોકને બાકી આ વેચા પંચાવન હજારમાં ક્યાં હશે ને કંઈક સાઠ હજારમાં હશે અને કસ્ટમર લઈ પણ છે. અને બીજી વસ્તુ કે આડત્રીસ હજાર પાંચસોમાં તમને ગાડી તો આપીશ, એમાં ફેક્ટ વાત તમને જણાવીશ કે ગાડીની કન્ડિશન શું છે મિત્રો. એકદમ જેન્યુન ક્લિયર રિવ્યુ તમને મળશે મારી પાસેથી, ક્યારેય બાંધછોડ એમાં તો થશે જ નહીં મિત્રો. તો બે હજાર અઢારના સાતમા મહિનાનું છે, એસેસરી લાગેલી છે. શરૂઆત આપણે ટાયરથી કરશું. તો મિત્રો, ફ્રન્ટનું ટાયર તમે જોઈ શકો છો, સાઠ ટકા જેવું ટાયર છે મિત્રો. એટલે હાલે એમ છે, પણ છ મહિના વર્ષ દિવસ છ મહિના પછી નાખવું પડશે. અને આગળનું મડગાર્ડ મડગાર્ડ મિત્રો, આનાથી પંખો કાપ્યો છે. શું કામ કાપ્યો છે એ મને ખબર નથી, પણ આનાથી કપાયેલો છે અને અહીંયા થોડા સ્ક્રેચીસ છે મિત્રો. બાકી ફ્રન્ટ ડિસ્ક બ્રેક કમ્પ્લીટ ચાલુ છે, બરોબર છે. આગળના શોક એબ્ઝોર્બર ઓકે છે, પરંતુ ઓઇલ લીકેજ છે આમાંથી થોડું થોડું, તો ઓઇલ સીલ નાખવાની ગણતરી રાખજો મિત્રો થોડાક ટાઈમ પછી, બરોબર છે. આગળ સ્પોર્ટ્સ લેમ્પ નાખેલો છે વ્હાઇટ કલરનો, એ બી તમને બતાવી દો ચાલુ કરીને. પહેલાં તો લાઇટો જોઈ લો મિત્રો, કંઈ ઘટે નહીં. ઇન્ડિકેટરની કેવી લાગે, ખતરનાક. આ સાઈડમાં છે, આ સાઈડમાં હેઝલ ફિટ કરેલું છે. અહીંયા લાલ લાઇટ નાખેલી છે મિત્રો કસ્ટમરે, બરોબર છે. ક્યાંથી ચાલુ થાય? હા, ચાર સ્વિચ મિત્રો જોઈ શકો છો. સ્પોર્ટ્સ લેમ્પ વ્હાઇટ કલરનો જોરદાર નાખેલો છે કસ્ટમરે, બરોબર છે. પછી ઇન્ડી મિરર એ લાગેલા છે. આ લાઇટવાળા મિરર છે મિત્રો, પરંતુ લાઇટનું વાયરિંગ જોવું પડશે, અત્યારે થતી નથી, પણ લાઇટવાળા મિરર નાખેલા છે, એસેસરી એક્સ્ટ્રા નાખેલી છે મિત્રો, બરોબર છે. પછી બીજી એક વસ્તુ કે અહીંયા સાઈડ પેનલની વાત કરીએ તો અહીંયા થોડાક લીટા છે, થોડાક સ્ક્રેચીસ છે. આ સાઈડ ગાડી પડી હશે કે સ્લીપ થઈ હશે, કેમ કે આ સાઈડ ઘસાયેલું છે. અમે રેડિયમ નથી મરાવેલું મિત્રો. તમને હું સજેસ્ટ કરી દઈ, આ બધા ગ્રાફિક્સ નીકળી જાય, અલગથી ગ્રાફિક્સ મારો હોય તો મરાઈ જાય, જાજો ખર્ચો નહીં આવે. પણ મેં સ્ક્રેચ વાળી જ રહેવા દીધી. તમને મજા આવે પછી તમને કહે હું લાઈન દોરી તમને આપી દે કે કઈ રીતના કરાવું, પણ એ તમે તમારી રીતના કરાવજો, જેથી કરીને જેન્યુઅન રોમાં રોજ ગાડી આપવાની છે મિત્રો. બાકી તો અમે રેડિયમ મરાવી શકો હોય તો અમે લાંબો ખર્ચો પણ ન આવે, પણ હું તમને સજેસ્ટ કરી તમે તમારી રીતના કરાવજો, જેથી તમને ખ્યાલ પડે મિત્રો. ફ્યુલ ટેન્કમાં કાંઈ સ્ક્રેચીસ નથી મિત્રો. ફ્રન્ટમાં જોઈ શકો છો મિત્રો, આ મિરરની અહીંયા જે જગ્યા આવે ત્યાં મસ્ત આ બોરિયા નાખેલા છે બંને સાઈડ, કંઈ ઘટે નહીં, તાજવાળા, બરોબર છે. મોબાઈલનું સ્ટેન્ડ નાખેલું છે મિત્રો, લોંગ રૂટમાં જવાનું તો ઢીલો કરીને મસ્ત મોબાઈલ ફિટ કરી દેજો, કંઈ ઘટે નહીં. લીવરના મુઠિયા નાખેલા છે મિત્રો, સારા લાગે છે, બરોબર. પછી એન્જિન મિત્રો સારું છે અને આમાં મિત્રો ક્લચ ફેસિંગ કદાચ નાખેલા છે, કેમ કે અહીંયા પેકિંગ મને નાખેલું દેખાય છે, બરોબર, એટલે ફેસિંગ નાખેલા હશે, પણ અત્યારે કંઈ વાંધો નથી. જો કે ક્લચ પ્લેટ તો સમજી શકો છો ક્યારેક બદલાવી હોય કસ્ટમરે, પણ મને દેખાય છે ક્લચ પ્લેટ નાખેલી છે ગાડી, એટલે એ ક્લચ સાઈડ ખોલેલી હશે, બરોબર છે. બાકી એન્જિન તો કદાચ સો વાર બનાવવો હોય તોય બને, પણ જે છે રિયાલિટી છે, હકીકત છે એ છે જ એમ, એમાં કોઈ બાંધછોડ નહીં હાલે મિત્રો. સાયલેન્સર ઓકે છે, એનું ગાર્ડ બી લાગેલું છે, બરોબર છે. પછી પાછળની ડિસ્ક બ્રેક પણ ઓકે છે મિત્રો, કમ્પ્લીટ ચાલુ છે, બરોબર છે. સાઈડ પેનલ પાછળની ક્યાંય તૂટેલી નથી, પણ સ્ક્રેચીસ છે નોર્મલ, ટચિંગ ટચિંગ આ સાઈડ છે. જો કે એટલું તો ઘસાય ને, હાથ આપણે આમ પકડતા હોય એટલે તો એ સ્વાભાવિક વસ્તુ છે કે ઘસાવાનું જ છે, બરોબર છે. પાછળના ઇન્ડિકેટર એવા મસ્ત લાગે છે મિત્રો, ચાલુ થાય ત્યાં ખતરનાક લાગે છે. નાની એલઈડી ને કાંઈ ઘટે નહીં, એક નંબર. જો મિત્રો એકદમ બુલેટ ટાઈપ, બહુ સરસ ઇન્ડિકેટર છે, સારા છે. અહીંયા મેં તો હવે જોયા નથી, મારે જીપમાં ફિટ કરવાનો વિચાર છે, પણ હવે આમાં છે એ આમાં જ રહેવા દેવાના છે. આવા કંઈક અમે મળશે તો ગોતશું, તો મારી જીપમાં ફિટ કરવા બહુ સારા લાગે છે, એક નંબર લાગે છે, બહુ મસ્ત છે. પાછળની બ્રેક લાઇટ, ટેલ લાઇટ બધું જ મિત્રો કમ્પ્લીટ ચાલુ છે. પાછળનો પંખો લાગેલો છે ઓરિજિનલ કંપનીનો, બરોબર છે. પાછળનું ટાયર એ મિત્રો સાઠ ટકા જેવું છે, ટાયર નજીકથી બતાવો. હા, પાછળનું ટાયર સાઠ ટકા જેવું છે, એટલે ટાયરનું કોઈ ટેન્શન નથી, હાલ એમ છે મિત્રો, બરોબર છે. પછી મિત્રો સારી ગાર્ડ લાગેલું છે, પાછળના પગા પણ ઓકે છે. ચેન ચક્કર મિત્રો થોડોક ટાઈમ હાલે એમ છે, પછી નખાવાની ગણતરી રાખજો, કેમ કે હાવ નથી હાલે એવું નથી ને હારા છે એવું નથી એમ, થોડોક ટાઈમ હાલશે પછી નાખવો તો પડશે જો, કેમ કે ઘસાઈ ગયા છે, બરોબર. નહીં ચેન ચક્કર જેવી વસ્તુ તો હાલે એટલે ઘસાવાની છે, પણ આમાં છે. પછી આ સાઈડ ટાંકીમાં કંઈ સ્ક્રેચીસ નથી, ક્યાંય ભાંગતૂટ નથી મિત્રો. આ બંને સાઈડ ગાડી ઘસાયેલી છે મિત્રો, અહીંયા વધારે જરાક ઘસાયેલી છે સાઈડ પેનલ પર, તૂટેલી નથી મિત્રો, તૂટેલી નથી, ઘસાયેલી છે. અહીંયા પણ ઘસાયેલું છે, બરોબર. નીચેનું ગાર્ડ બી લાગેલું છે, અહીં ઇન્ડિકેટર લાગેલું છે, બંને ડિસ્ક બ્રેક કમ્પ્લીટ ચાલુ છે. હવે હું તમને ગાડી સ્ટાર્ટ કરીને બતાવી દઈશ મિત્રો. આમાં ડિજિટલ મીટર આવશે, ડિજિટલ મીટર બતાવો.
જો કે બર્ગમેનમાં અને બધીમાં જેમ આવે છે એવી રીતના જ આમાં મીટર ડિજિટલ આવે છે, બરોબર. સ્ટાર્ટિંગ મિત્રો સારું છે, એક જ સેલ્ફે ગાડી સ્ટાર્ટ થઈ જશે. એન્જિન મિત્રો અવાજ ક્યાંય આવતો નથી, પરંતુ બ્લેક સ્મોક ગાડી કાઢે છે, બરોબર છે. નોર્મલ નોર્મલ ગાડી તમને કદાચ વિડીયોમાં નહીં દેખાયું, પણ હું તમને કહું છું કે નોર્મલ બ્લેક સ્મોક ગાડી કાઢે છે. અને બીજી એક વસ્તુ, બ્લેક સ્મોક સ્મોક કાઢવાના રીઝન બે હોય છે કે કાર્બોરેટરમાં ઇસ્યુ હોય છે, ક્યારેક કાર્બોરેટરનો જે એર સ્ક્રૂ આવે છે એ જામ થઈ ગયો હોય તો પણ આવા પ્રોબ્લેમ આવે છે. સેકન્ડ હેન્ડ ગાડી કોઈ પણ લ્યો મિત્રો, હું તો હંમેશા વિડીયોમાં કહું છું પચીસો ત્રણ હજારનો હાથ ફેરો કરાવવાની ગણતરી રાખવાની જ મિત્રો, બરોબર છે. એટલે આમાં પણ હાથ ફેરો ગાડીમાં છે જ, ભલે ગાડી મેં તમને જેન્યુઅન રિવ્યુ આપ્યો, હાથ ફેરો કરાવવાની ગણતરી રાખજો. અને બીજી વસ્તુ કે કદાચ આમાં વધુમાં વધુ સ્મોક કાઢતી હોય ને તો ગાડીમાં ખર્ચો શું આવે ખબર? બ્લોક પિસ્ટનનો, બરોબર છે. તો બ્લોક પિસ્ટનનું રીંગું નાખી દો તો પણ ચાલે, પછી તમારે સિલિન્ડર કીટ જો નવી નાખવી હોય તો પણ ચાલે, એ થોડું મોંઘું થાય. બાકી બ્લોક બ્લોકને બોરિંગ કરાવી, પિસ્ટન નવો નાખી અને હેડને બનાવી નાખવાનો, વાલ નવા નાખી દેવાનો, વધીને ત્રણ હજાર પાંત્રીસોમાં તો આખું અડધું એન્જિન કમ્પ્લીટ થઈ જાય ગાડીનું. અને મેકેનિકની જે મજૂરી હોય પણ પરફેક્ટ કારીગર પાસે કરાવવું બહુ ઇમ્પોર્ટન્ટ છે. પછી હું તો જો કે પોતે કારીગર છે એટલે કારીગરનું હું એવું નથી કહેતો, કારીગરો બહુ મહેનત કરે છે બચારા, અને કારીગરોથી જ તમે સમજી લો જેટલા મેકેનિક છે એનાથી જ આખો દેશની પણ દુનિયા હાલે. કે મેકેનિક ન હોય ને તો કોઈ વસ્તુ પોસિબલ જ નથી, કે કોઈ પણ ટુ વ્હીલનો હોય, ફોર વ્હીલનો હોય કે ટ્રકનો હોય કે ઇનકેસ કોઈ બી, સમજ્યા, પ્લેન રિપેર કરી બી એન્જિનિયરો જ હોય, એટલે એનાથી જ હાલે છે દુનિયા. પણ જે પ્રોફેશનલ થોડુંક વ્યવસ્થિત કામ ફાવતું હોય એની પાસે કરાવો તો થઈ જાય, ઓછા પૈસામાં થઈ જાય ને વ્યવસ્થિત કામ પણ થાય મિત્રો, બરોબર છે. અને બાકી તો ગાડી ઓકે જ છે, તમે જોઈ શકો છો. કિંમત આડત્રીસ હજાર પાંચસો જ છે. આમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન પણ થઈ જશે મિત્રો. અને મિત્રો તમે પોણા બે લાખની ગાડી સમજી શકો છો કે આડત્રીસ હજારમાં લઈ શોખ પૂરો કરીને પાછું વેચો તો આને આ કિંમતમાં વેચાઈ જાય મિત્રો, બરોબર છે. ઓલ ઓવર ગુજરાતમાં હું તમને ડિલિવરી કરાવી દઈશ. આપણો શોરૂમ છે મિત્રો ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટમાં. પહેલાં જુનાગઢ જિલ્લો હતો આપણો, પછી ગીર સોમનાથ જિલ્લો એમાંથી અલગ પડ્યો. સોમનાથ મંદિર જે આવેલું છે, જ્યાં પહેલું જ્યોતિર્લિંગ છે, એ આપણો જિલ્લો છે. અને એનો જે તાલુકો છે ઉના, ઉના પ્રોપરમાં જ આપણો શોરૂમ છે. આ નેશનલ હાઈવે તમે જોઈ શકો છો, આ વેરાવળ રસ્તો જાય છે, આ ઉના જ છે મિત્રો. આ વેરાવળ રસ્તો જાય છે. આ ભૂતરા દાદાની પાસે ડેરી તમને દેખાતી હશે, આ ડેરીની બાજુમાં જ આપણો શોરૂમ છે મિત્રો. બાકી ઉનામાં કોઈને બી પૂછવું મિત્રો, નાના છોકરાને ખાલી કહેજો કે જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે, તો અહીંયા પહોંચાડી દેશે, બરોબર છે. બાકી મિત્રો રામનવમીના દિવસે શોરૂમ આપણે બંધ રાખશું, કેમ કે બહુ જબરજસ્ત આયોજન છે, તો ત્યારે શોરૂમ બંધ રહેશે. પણ સોમવારે જે કંઈ ગાડી બુકિંગ કરાવી, આજે પણ બુકિંગ થશે. આજ શુક્રવાર છે, કાલે પણ શનિવારે પણ બુકિંગ થશે, સોમવારે તમને ડિલિવરી કરાવી દઈશ. અને આના સિવાયની બધી જ ગાડીમાં ઓફર ચાલુ છે, તો વિઝિટ કરવાનું રાખજો. ફોન રિસીવ નથી કરી શકતો, સોરી યાર, હું ટ્રાય કરું છું પણ અમારાથી પછી નથી પહોંચાતું ફોન રિસીવ કરવામાં મિત્રો, એના માટે હું તમારી માફી માગું છું. પણ હું પ્રયત્ન કરીશ કે બધા જ ફોન રિસીવ થાય ને બધીને મેસેજમાં અને કોલમાં જવાબ મળી રહે, એની સતત પ્રયાસ રહી છે મિત્રો. પણ અત્યારે તો થોડી પ્રોબ્લેમ થાય છે, એના માટે મને માફ કરજો. પણ રૂબરૂ આવજો આવજો તો ગાડી તમને જોવા બી મળશે, આટો મારવા પણ મળશે અને ચેક કરવા મળશે મિત્રો. બાકી જનતા ઓટો ઉના મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, સાઈડમાં ઇન્સ્ટા પેજ દેખાય છે એને ફોલો કરવાનું નહીં ભૂલતા. બાકી તમારો ભાઈ બેઠો જ છે.